હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Mari Vaat Gujaratમાં. મિત્રો, આજે આપણે એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે હજારો આંગણવાડી બહેનો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણા દિવસોથી દરેકના દિલમાં એક જ સવાલ ગુંજી રહ્યો છે, આંગણવાડી ભરતીની મેરીટ લિસ્ટ ક્યારે આવશે? શું નવરાત્રિ પહેલાં જ પરિણામ આવી જશે? અને જો લિસ્ટમાં નામ ના જ હોય તો પછી શું કરવું? બહેનો, આજના વિડીયોમાં આપણે એક એક સવાલનો સ્પષ્ટ જવાબ લઈશું, પણ એ પહેલાં એક નાની વિનંતી છે. જો તમે પહેલીવાર આ ચેનલ પર આવ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન દબાવી દેજો, કારણ કે ભરતી, પગાર અને ઓર્ડર સંબંધિત દરેક સમાચાર તમને સૌથી પહેલાં અહીં મળી જશે. ચાલો થોડા દિવસો પાછળ જઈએ. 8 ઓગસ્ટથી 30 ઓગસ્ટ 2025 દરમિયાન મહિલા અને બાળ વિકાસ વિભાગે જાહેરાત કરી કે રાજ્યમાં લગભગ 9800 જગ્યાઓ માટે ભરતી થશે. હજારો બહેનો પોતપોતાના પરિવારના સપના લઈને અરજી કરવા દોડી આવી. કેટલીક બહેનો પહેલીવાર મોબાઈલથી ફોર્મ ભરી રહી હતી, કેટલીક સાયબર કેફ પર કલાકો સુધી લાઇનમાં ઊભી રહી. બહેનો, એ જ સમયે સ્પષ્ટ થઈ ગયું હતું કે આ ભરતી હજારો ઘરોની આશા સાથે સીધી જોડાયેલી છે. તમને યાદ છે ને, તમે ક્યાંથી ફોર્મ ભર્યું હતું? કમેન્ટમાં જરૂર લખજો. અરજીઓ પૂરી થયા પછી 1 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર દરમિયાન જિલ્લા કચેરીએ ફોર્મ સ્ક્રુટિની શરૂ કરી. સાચા દસ્તાવેજો ચકાસાયા, ડુપ્લિકેટ અને ખોટા ફોર્મ રિજેક્ટ થયા. ક્યાં ભૂલો હતી ત્યાં સુધારવાની તક પણ આપવામાં આવી. એટલે બહેનો, પ્રથમ તબક્કો બહુ જ મહત્વનો હતો, કારણ કે એના આધારે જ મેરિટ તૈયાર થવાની છે. હવે મોટો સવાલ એ છે કે મેરિટ કેવી રીતે બને છે? ઘણી બહેનો આજે પણ ગૂંચવણમાં છે. મેરિટમાં મુખ્યત્વે ત્રણ તબક્કાઓ ગણાય છે. નંબર 1, ધોરણ 12ની ટકાવારી, એ સૌથી વધારે વજન આને મળે છે. નંબર 2, ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન, વધારે અભ્યાસ હોય તો વધારાના ગુણ. નંબર 3, વિધવા, એકલમાતા, દિવ્યાંગ કે અનામત વર્ગ, આને ખાસ લાભ. એક ઉદાહરણ લઈએ. માની લો કોઈ બહેનને ધોરણ 12માં 75% છે, ગ્રેજ્યુએશન છે તો 5 ગુણ મળે અને જો એ વિધવા છે તો 5 ગુણ વધારે. આમ કુલ 85 સુધી મેરિટ વધી શકે છે. એટલે જેટલું શિક્ષણ વધુ તેટલી તક પણ વધારે. હાલમાં જિલ્લાવાર પ્રોગ્રામ ઓફિસર ગામ પ્રમાણેના ડેટા ચકાસી રહ્યા છે, એટલે આજે જ લિસ્ટ ન આવે તો ચિંતા કરવાની જરૂર નથી. 30 સપ્ટેમ્બર સુધીમાં લિસ્ટ આવી જ જશે. મેરિટ જાહેર ક્યારે થશે? તો સ્પષ્ટ કહી દઉં, 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં મેરિટ જાહેર થઈ જશે. કલ્પના કરો, નવરાત્રિના દિવસોમાં આરતી કરતી વખતે ફોનમાં મેસેજ આવે, "અભિનંદન, તમારું નામ મેરિટ લિસ્ટમાં સામેલ છે." એ ક્ષણ કેટલી યાદગાર બનશે ને બહેનો? હવે બીજો મોટો સવાલ, જો મેરિટમાં નામ ન આવે તો ડરવાની જરૂર નથી. તમને 10 દિવસ સુધી ઓનલાઈન અપીલ કરવાની તક મળશે. પુરાવા સાથે અરજી કરી શકો છો. સમિતિ તમારું કહેવું સાંભળશે. જો યોગ્ય હશે તો તમારું નામ ફાઇનલ મેરિટ લિસ્ટમાં ઉમેરાશે. એટલે પહેલી જ વારથી આશા તોડવાની નથી. ચાલો એકવાર ટાઈમલાઈન સ્પષ્ટ કરી દઈએ. 30 સપ્ટેમ્બર પ્રાથમિક મેરિટ લિસ્ટ, 10 દિવસ અપીલ કરવાની તક, 19 ઓક્ટોબર અપીલ પર નિર્ણય, 31 ઓક્ટોબર ફાઇનલ લિસ્ટ. બહેનો, યાદ રાખજો, આ નોકરી ફક્ત પગાર માટે નથી, આ તો સેવા છે. ગામના બાળકોને પોષણ, શિક્ષણ અને સ્નેહ આપવાનું પવિત્ર કામ છે. કલ્પના કરો, પહેલીવાર તમે આંગણવાડીમાં બેસશો, બાળકો શિક્ષિકા શિક્ષિકા કહી દોડતા આવશે. એ ક્ષણે લાગશે કે જીવનનું મોટું સપનું પૂરું થયું છે. તો બહેનો, આ હતી આજની વિગતવાર માહિતી. જો વિડિયો ઉપયોગી લાગી હોય તો એક લાઇક જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરીને અમારી સાથે જોડાયેલા રહેજો અને બેલ આઇકોન દબાવો, જેથી સૌથી પહેલાં અપડેટ તમને મળે.